વિન્ગાબેર ગામે તળાવ ખોદકામના નામે જૂના ગાડા વાટના રસ્તાઓ ખોદી પાડવાના આક્ષેપો સાથે લેખિત રજૂઆત. અબડાસા તાલુકાના મોજે વિંગના બેરના સર્વે નંબર બસો પંચ્યાસી વાળા ઠામમાં તળાવ ખોદકામના કામો ગ્રામ પંચાયતના સરપંચની નિગરાણી હેઠળ કોઈ સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યા છે, જે ખોદકામ બાબતે સ્થાનીય ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીને કોઈ પણ બાબતની જાણ મૌખિક કે લેખિત કરવામાં આવેલ નથી. સરપંચની નિગરાણી હેઠળ કરવામાં આવતા સંસ્થા દ્વારા તળાવ ખોદકામ બાબતે તલાટીને સંસ્થાના નામની પણ જાણકારી આપવામાં આવી નથી તેવું તલાટીએ ટેલિફોનિક સંપર્ક દરમિયાન જણાવ્યું છે. વધુમાં તલાટીએ જણાવ્યું હતું કે બસો પંચ્યાસી વાળા ઠામમાં તળાવ ખોદકામ બાબતે સરપંચ દ્વારા એક વર્ષ અગાઉ કોઈ પણ અન્યોને વિશ્વાસમાં લીધા વિના એનઓસી આપી દીધેલ છે, જે માત્ર તેઓએ કોઈને વિશ્વાસમાં લીધેલ નથી. તેમજ તળાવના જણાવ્યા અનુસાર વિસ્તાર બહાર ખોદકામ થતો હોવાના અન્ય ગ્રામજનોના આક્ષેપો કરવામાં આવતા હાલ બસો પંચ્યાસી વાળા ઠામમાં તળાવનું ખોદકામ બંધ કરી દેવામાં આવ્યું છે. તળાવનું ખોદકામ કરવા માટે આવેલ સંસ્થા પાસે રૂબરૂમાં કોઈ પણ સક્ષમ સરકારી અધિકારી કે સરકારી વિભાગની મંજૂરી કે પરવાનગી પણ હાજરમાં રહેલ ન હતી, જેથી સ્થાનીય તલાટીએ મંજૂરી અને પરવાનગી લીધા વિના ખોદકામ કરવા માટે મંજૂરી આપેલ નહીં અને ખોદકામ અટકાવી દીધું હતું તેવું તલાટીએ ટેલિફોનિક સંપર્ક મારફતે જણાવ્યું હતું. ગામના મોજે વિંગાબેરના સર્વે નંબર એકસો ચૌદ ઠામની માલિકીના કબજેદારોમાંથી પૂજાબા સરવૈયા દ્વારા અબડાસા પ્રાંત અધિકારી અને અબડાસા તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી અને જણાવ્યું હતું કે પૂજાબાના માલિકીના સર્વે નંબર એકસો ચૌદની દક્ષિણ બાજુએ સર્વે નંબર બસો પંચ્યાસી વાળો ઠામ આવેલ છે, જે ઠામ તળાવ મુજબ છે અને તે ઠામની પશ્ચિમ બાજુએ તેમજ તેમની માલિકીની ખેતીની જમીનની દક્ષિણ બાજુએ ગામમાં આવવા જવા માટે સરકાર દ્વારા ગાડા વાટ મુજબ રસ્તો આપવામાં આવ્યો છે. હાલ ગામના સરપંચ દ્વારા કોઈ નનામી સંસ્થા મારફતે બસો પંચ્યાસી વાળા ઠામના બહાને તળાવ ખોદકામનું કામ ચાલુ કરવામાં આવ્યું છે, જે તળાવ ખોદકામ સર્વે નંબર બસો પંચ્યાસીમાં કરવાની જગ્યાએ મનસ્વી રીતે સરકાર દ્વારા ગામથી માલિકીની ખેતીની જમીન સુધી આવવા જવા માટે સરકાર દ્વારા ફાળવવામાં આવેલ અને ગાડા વાટના રસ્તા પર ખોદકામ કરવામાં આવી રહ્યું છે, જેથી તેમને આપવામાં આવેલ રસ્તાને ખૂબ સારી નુકસાની થઈ રહી છે અને સરકાર દ્વારા ફાળવવામાં આવેલ રસ્તો હંમેશ માટે બળજબરીથી બંધ કરી દેવાના પ્રયાસો સરપંચ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
તેમજ રસ્તા પર તળાવના નામે જે ખોદકામ કરવામાં આવી રહ્યું છે તે ખોદકામમાંથી નીકળતી માટીનો સરપંચ દ્વારા પોતાના અંગત કાર્યમાં ઉપયોગમાં લેવાના હેતુથી પોતાના કબજાવાળી જમીનો પર સ્ટોક કરવામાં આવી રહ્યો છે તેવું જણાવવામાં આવ્યું હતું. તેમજ ખોદકામ માટે સરકારી કચેરીના ઉચ્ચ કક્ષાના સક્ષમ અધિકારીની પણ મંજૂરી કે પરવાનગી લેવામાં આવેલ નથી. સરપંચને આપવામાં આવેલ સત્તાનો દુરુપયોગ કરીને બળજબરીથી તળાવના નામે સરકાર દ્વારા ફાળવવામાં આવેલ રસ્તાઓ પર ખોદકામ કરવામાં આવી રહ્યું છે અને માલિકીના ખેતરોથી ગામ સુધી આવવા જવા માટેના રસ્તાઓને ખૂબ જ સારી નુકસાની કરીને હંમેશ માટે બંધ કરી દેવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તેમજ ખોદકામમાં નીકળતી માટીનું પણ સરપંચ દ્વારા ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં રાખીને માટીનું ખનન કરવામાં આવી રહ્યું છે તેવું પૂજાબાએ લેખિત રજૂઆતમાં જણાવીને તમામ જવાબદારો સામે કાયદાની જોગવાઈઓ અનુસાર કડક કાયદાકીય કાર્યવાહી કરવા અને સરકાર દ્વારા ફાળવવામાં આવેલ રસ્તાઓને થયેલ હાનિની ભરપાઈ કરીને રસ્તાઓ ખુલ્લા કરી આપવા માટેની લેખિત રજૂઆત કરવામાં આવેલ છે.